તો પંચમહાલ જિલ્લાના ગોધરામાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં રાજ્યમાં વધતી ગુનાખોરીને ડામવાની રણનીતિની સમીક્ષા કરવામાં આવી. ત્યારે આગામી સમયમાં વધુ શિક્ષાત્મક કાયદેસરની કાર્યવાહી કરવા અંગે ચર્ચા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં વધતી ગુનાખોરીને લઈને પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ નાઇટ પેટ્રોલિંગ કરી ગુનેગારોને ઝડપી લીધા છે. ત્યારે 100 કલાકમાં 8,374 જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ ગુનેગારોની ગેરકાયદેસર મિલકતો ઉપર બુલડોઝર ફેરવી કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્યમાં અગાઉ બની ગયેલા ગુનાઓમાં જે નાસ્તા ફરતા આરોપીઓ છે, એવા ફરવરી માસમાં કુલ 371 નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં આવ્યું, જે પૈકી 236 આરોપીઓ એવા હતા જે એક વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા હતા. ફરવરી માસમાં ઘણા બધા એવા પણ આરોપીઓ પકડાયા છે જે 15 વર્ષથી, 20 વર્ષથી, 25 વર્ષથી નાસ્તા ફરતા હતા, જેને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે.